સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકાર દ્વારા દરેક વ્યક્તિઓને પોતાનું મકાન એટલે કે મિત્રો આવાસ બનાવવા માટે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. તાજેતરમાં મિત્રો આ યોજનાની અંદર સહાયમાં વધારો કરેલ છે, એટલે કે અત્યાર સુધી પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાની અંદર અરજી કરનાર તમામ વ્યક્તિઓને એક લાખ વીસ હજારની સહાય મળતી હતી, જેમાં સરકાર દ્વારા મિત્રો પચાસ હજાર રૂપિયાનો વધારો કરી અને હવે મિત્રો સરકાર દ્વારા સહાયની રકમ છે તે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા કરવામાં આવેલ છે. એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી જે પણ અરજદારો આ યોજનાનો લાભ લે છે તેમને મિત્રો એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. હાલમાં મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી પણ ચાલુ કરવામાં આવેલ છે. તમે મિત્રો ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી લઈ અને મિત્રો ઓગણત્રીસ છ બે હજાર પચીસ સુધી એટલે કે એક મહિના સુધી ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશો. તો આ વિડીયોની અંદર આજે આપણે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર કરવાની રહેશે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો તેની લિંક આપેલી છે, તેના પર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો. સૌપ્રથમ મિત્રો તમારે યુઝર આઈડી અને પાસવર્ડ નાખી તથા કેપ્ચા કોડ નાખી અને લોગિન કરવાનું રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમે ઓગણત્રીસ મેથી લઈ અને ઓગણત્રીસ જૂન એટલે કે ત્રીસ દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકશો. મહીસાગર, અરવલ્લી અને પાટણ આ ત્રણ જિલ્લા સિવાય તમામ જિલ્લાઓ માટે મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. એટલે કે મહીસાગર, અરવલ્લી અને પાટણ જિલ્લા માટે મિત્રો હાલમાં આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ નથી. તો આ ત્રણ જિલ્લાના જે પણ લાભાર્થી હોય તેમને મિત્રો હજુ પણ થોડો સમય રાહ જોવાની રહેશે. બાકીના તમામ જિલ્લા માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે, તો તમે ઓનલાઈન અરજી કરી શકો. એક અરજી માટે મિત્રો એક જ મોબાઈલ નંબર નાખવો, એટલે કે તમે જે મોબાઈલ નંબર નાખો છો તે મિત્રો અગાઉ કોઈ પણ બીજા અરજદારે આ યોજનાની અંદર નાખેલો હોવો ના જોઈએ.
ઓનલાઈન અરજી મિત્રો તમારે આ રીતે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાની અંદર કરવાની રહેશે. લોગિન કર્યા બાદ મિત્રો તમને આ રીતે સ્ક્રીન જોવા મળશે, જેમાં તમારે આ યોજના પર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો થોડાક પેરામીટરની વાત કરીએ તો આવક મર્યાદાની વાત કરીએ તો ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર બંને માટે મિત્રો આવક મર્યાદા સરકાર દ્વારા છ લાખ રૂપિયા નક્કી કરેલ છે. યોજનાનો લાભ મિત્રો કુટુંબના કોઈ પણ એક જ વ્યક્તિને મળવાપાત્ર થશે અને એક જ વાર લાભ મળશે. એટલે કે રેશન કાર્ડમાં જે નામ હોય તેમાંથી મિત્રો કોઈ પણ એક વ્યક્તિને એક જ વાર આ યોજનાનો લાભ મળશે. અરજદાર છે તે મૂળ ગુજરાતના વતની હોવા જોઈએ, જેનો તમારે મિત્રો આધાર પુરાવો રજૂ કરવો પડશે. અને મકાનનું બાંધકામ મિત્રો બે વર્ષની અંદર પૂર્ણ કરવાનું રહેશે. એટલે કે જ્યારે તમે ઓનલાઈન અરજી કરો ત્યારથી લઈને તમારે મિત્રો બે વર્ષની અંદર મકાનનું સંપૂર્ણ બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. સહાયની વાત કરીએ તો મિત્રો હવેથી એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી જે પણ અરજદારો અરજી કરશે તેમને મિત્રો એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય મળશે. આ સહાય મિત્રો તમને ત્રણ હપ્તામાં મળવાપાત્ર થશે, જેમાં અંદાજે મિત્રો પ્રથમ હપ્તો પચાસ હજારનો હોઈ શકે છે, બીજો હપ્તો એક લાખનો હોઈ શકે છે અને ત્રીજો હપ્તો છે તે મિત્રો વીસ હજારનો હોઈ શકે. તો આ મિત્રો અંદાજે છે. સરકાર દ્વારા હવે મિત્રો વિગતવાર તેનો ઠરાવ કરી અને જાહેરાત બહાર પાડવામાં આવશે. હવે મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા કાગળો છે જે અપલોડ કરવાના રહેશે. સૌપ્રથમ મિત્રો તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો તમે રજિસ્ટ્રેશન ના કરેલું હોય, જો રજિસ્ટ્રેશન કરેલું હોય તો મિત્રો તમે યુઝર આઈડી અને પાસવર્ડ નાખીને લોગિન કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો સૌપ્રથમ તો અરજદારની જાતિ અથવા તો પેટા જાતિનો દાખલો, જેમાં આર્થિક પછાત વર્ગના અરજદાર હોય તો તેમને મિત્રો જાતિનો દાખલો જોડવાની જરૂર નથી. અરજદારનું લિવિંગ સર્ટિફિકેટ જો અરજદાર શિક્ષિત હોય તો. આવકનો મિત્રો દાખલો રજૂ કરવાનો રહેશે, જેમાં આવક મર્યાદા મિત્રો છ લાખથી ઓછી હોવી જોઈએ. અરજદારનો રહેઠાણનો પુરાવો રજૂ કરવામાં રજૂ કરવાનો રહેશે, જેમાં તમારે આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ અથવા તો રેશન કાર્ડ પૈકી કોઈપણ એક પુરાવો તમે મિત્રો રજૂ કરી શકો. કોઈપણ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન અથવા તો તૈયાર મકાન મળેલ હોય તો તે ફાળવણીના હુકમની નકલ અથવા તો એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ, જો મિત્રો તમને ફાળવણી કરેલ હોય તો, નહીંતર તમારે અપલોડ કરવાનું નથી. જમીન માલિકનું આધાર કાર્ડ, દસ્તાવેજ, આકારણી પત્રક, હકપત્રક અથવા તો સનદ પત્રક, તમારે જે લાગુ પડતું હોય આમાંથી તે મિત્રો અપલોડ કરવાનું રહેશે.
અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અથવા તો સિટી તલાટી કમ મંત્રી અથવા તો સર્કલ ઇન્સ્પેક્ટરે આપવાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. મકાન બાંધકામ કરવા માટે તમારે મિત્રો રજા ચિઠ્ઠી રજી કરવા રજા ચિઠ્ઠી તમારે રજૂ કરવાની રહેશે. બીપીએલનો દાખલો રજૂ કરવાનો રહેશે. પતિના મરણનો દાખલો, જો તમે વિધવા મહિલાના નામે અરજી કરતા હોય તો પતિના મરણનો દાખલો અપલોડ કરવાનો રહેશે. જે જમીન પર મિત્રો મકાન બાંધવાનું હોય તે જમીનના ક્ષેત્રફળ જણાવતા અને ચતુર્સીમાનું ચતુર્સીમા દર્શાવતો મિત્રો એક નકશો જે તલાટીકમ મંત્રીના સહીવાળો મિત્રો તમારે રજૂ કરવાનો રહેશે. તો મિત્રો ચતુર્સીમાનો દાખલો જે તલાટીકમ મંત્રીના સહીવાળો રજૂ કરવાનો રહેશે. પાસબુક અથવા તો કેન્સલ ચેકની ઝેરોક્સ અને મિત્રો અરજદારનો ફોટો, એટલે કે જે જગ્યા પર તમારે મકાન બનાવવાનું છે તે જગ્યા પર અરજદારને ઊભા રાખી અને તેનો એક ફોટો પાડી અને મિત્રો અપલોડ કરવાનો રહેશે. તો મિત્રો અરજી કરવા માટે તમારે કુલ આટલા કાગળો અપલોડ કરવાના રહેશે. ઉપર જણાવેલ તમામ કાગળો તમારે અરજી કરતી વખતે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. કોઈ પણ કાગળ મિત્રો તમારે કચેરીએ જમા કરાવવાની જરૂર નથી. જ્યારે મિત્રો કચેરી દ્વારા કોઈ પણ કાગળ મંગાવવામાં આવે ત્યારે તમારે તે જમા કરાવવું, ત્યાં સુધી તમારે કોઈ પણ કાગળ મિત્રો કચેરીએ જમા કરાવવાની જરૂર નથી. વધુ માહિતી માટે તમે મિત્રો તમારા જિલ્લાની સમાજ કલ્યાણ કચેરીનો મિત્રો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વીડિયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.